વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો સ્વાધ્યાય પોથીનો, એમાં સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ પહેલો છે ચાલો ઇતિહાસ જાણીએ, એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1 થી. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. જેમાં પહેલું છે, તમારે ભુર્જ નામના વૃક્ષો જોવા છે તો તમે ગુજરાત રાજ્યની કઈ દિશાએ જશો? તો એમાં આવશે ઉત્તર દિશાએ. બીજું છે, શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિરમાં સચવાયેલા તામ્રપત્રો જોવા તમે ક્યાં જશો? અમદાવાદમાં. ત્યાર પછી ત્રીજું છે, પ્રાચીન સમયમાં રાજા શિલાઓ પર લખાણ કોતરાવતા તે લખાણને શું કહેવામાં આવે? તો અભિલેખો. ચોથું, પંચમાર્ક સિક્કા માટે નીચેની કઈ બાબત સુસંગત છે? તો એમાં આવશે ડી, ઉપરની તમામ. પાંચમું, ગુજરાતમાં અશોકનો શિલાલેખ જોવા માટે તમે કયા જિલ્લામાં જશો? તેમાં આવશે જુનાગઢ જિલ્લામાં. છઠ્ઠું, નીચેના પૈકી કયા સ્થળે તામ્રપત્રો સચવાયેલા નથી? તેમાં આવશે મહાત્મા મંદિર, ગાંધીનગર. સાતમું, ઈરાનીઓ સિંધુ નદીને શું કહેતા? હિન્ડોસ કહેતા. આઠમું, તામ્રપત્ર માટે નીચેના પૈકી કઈ બાબત સાચી છે? તો એ અને બી બંને સાચા છે. નવમું, પ્રાચીન સમયમાં માનવી નીચે પૈકી શેનો ઉપયોગ કરતો ન હતો? તેમાં સિક્કાનો ઉપયોગ ન કરતો. દસમું, ઇન્ડિયા અને ભારત માટે નીચેના પૈકી કઈ બાબત સાચી છે? તો એ અને બી બંને સાચા છે. અગિયારમું, નીચેના પૈકી કોનો ભારતમાં આવેલો વિદેશી મુસાફરીમાં સમાવેશ નતો થતો? તો એમાં આવશે ક્રિસ્ટોફર કોલમ્બસનો. બારમું છે, ગાંધીજીનો જન્મ 2 ઓક્ટોબર 1869 ના રોજ થયો હતો. આ કઈ સદીની વાત છે? તો 19મી સદીની. ત્યાર પછી મિત્રો, ખાલી જગ્યાઓ પૂરવાની છે. તાડપત્રો એટલે તાડ નામના વૃક્ષના પર્ણ પરનું લખાણ. બીજું, ભારતમાં 2500 વર્ષ પહેલા સિંધુ નદીના કિનારે ઘણા બધા શહેરોનો વિકાસ થયો. ત્રીજું, ઈસવીસન એટલે ઈસુ ખ્રિસ્તીના જન્મ પછીના વર્ષો. ચોથું, પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીથી પરિચિત હતા. પાંચમું, સાલવારીમાં એડીને બીજા ઈસવીસન તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, ખરા ખોટા વિધાનો છે. સિંધુ નદી ભારતની ઉત્તર પશ્ચિમ દિશામાં આવેલી છે, તો સાચું. બીજું, તાડ વૃક્ષના પર્ણ પર લખેલા લખાણને ભોજપત્ર કહેવાય, તો નહીં. ત્રીજું, ભારતમાં સિંધુ નદીના કિનારે આજથી 4500 વર્ષ પહેલા અનેક શહેરો અસ્તિત્વ ધરાવતા હતા, તો સાચું. ગ્રીસના લોકો સિંધુ નદીને હિન્ડોસ કહેતા હતા, તો સાચું. એડી એનો અને ડોમિનો બંને શબ્દોનો મૂળ ગ્રીક શબ્દો છે, તો આવશે ખોટું.
ત્યાર પછી મિત્રો જોડકું છે, બીસીમાં આવશે 3 ઈસવીસન પૂર્વે, એડીમાં આવશે 5 ઈસવીસન, સીઈ ની અંદર આવશે 1 સાધારણ યુગ, બીસીઈ એમ ની અંદર આવશે 2 સાધારણ યુગ પૂર્વે. ત્યાર પછી મને ઓળખવાનું છે, હું પથ્થર કોતરીને લખાયેલો લેખ છું, શિલાલેખ. હું ભારતની ઉત્તર દિશાની પર્વતમાળા છું, હિમાલય. હું ભારતમાં સૌથી જૂના સિક્કા છું, પંચમાર્કના સિક્કા. હું માનવ સેવાનો મૂળભૂત જાણવા સંશોધન કરું છું, તેમાં આવશે પુરાતનવિદ. હું પ્રાચીન ગ્રંથ છું, મારામાં ભારત નામનો ઉલ્લેખ છે, તો વિષ્ણુ પુરાણ. અથવા તો તમે ચાલો આગળ જઈએ, ઋગ્વેદ પણ કહી શકો. છઠ્ઠું છે, નીચેની ઘટનાનો સાલવારી પ્રમાણે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે, જેમાં પહેલું ઈસવીસન ઈસુ ખ્રિસ્તીનું, એમાં પહેલું આવશે સિંધુ નદીને કિનારે શહેરોનું નિર્માણ, બીજું આવશે પંચમાર્કના સિક્કા, ત્રીજું આવશે ઈસુ ખ્રિસ્તીનો જન્મ, ચોથું આવશે આઝાદીનું વર્ષ, પાંચમું આવશે તમારું જન્મ, છઠ્ઠું આવશે ઈસવીસન 2400નું વર્ષ અને પછી આવશે વિક્રમ સંવત 2082નું વર્ષ. ત્યાર પછી ટૂંકા પ્રશ્નો છે મિત્રો. ટૂંકા પ્રશ્નો ચાલુ કરીએ તે પહેલા નાનકડી વાત કરી દઉં કે આવી જ રીતે આપણે તમામ વિષયોના સોલ્યુશન મૂકીએ છીએ, તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે તમામે તમામ વિષયોના સોલ્યુશન પણ મેળવી શકો છો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ પ્રશ્નોના ઉત્તરમાં. પહેલો પ્રશ્ન, ઇતિહાસ જાણવાના સ્ત્રોતો કયા છે? તો તાડપત્રો, ભોજપત્રો, અભિલેખો, તામ્રપત્રો, સિક્કાઓ, પુરાણા સ્થાપત્યો, ઇમારતો, શિલાલેખો, પ્રવાસીઓની નોંધો વગેરે સ્ત્રોતો છે. બીજું, પ્રાચીન સમયમાં માનવી શાના ઉપર લખાણ કરતો હતો? પ્રાચીન સમયમાં માનવી તાડપત્રો, ભોજપત્રો, શિલાલેખો, સ્તંભો, તામ્રપત્રો અને ચામડા જેવી વસ્તુઓ પર લખાણ કરતો. ત્રીજું, ભારતમાં પ્રાચીન હસ્તપ્રતો કઈ ભાષામાં લખાયેલા છે? તો પ્રાચીન ભારતમાં હસ્તપ્રતો મુખ્યત્વે સંસ્કૃત, પ્રાકૃત અને તામિલ ભાષામાં લખાયેલા છે. ચોથું, અભિલેખોની કઈ કઈ બાબતો જાણવા મળી શકે? તો અભિલેખોથી રાજાઓ, તેમના શાસનકાળ, રાજ્ય વિસ્તાર, વહીવટી વ્યવસ્થા, ધાર્મિક બાબતો, સામાજિક જીવન, સાંસ્કૃતિક અને તે સમયની ઘટનાઓ વિશેની માહિતી જાણી શકાય છે. પાંચમું છે, પ્રાચીન સમયમાં ભારતના કયા કયા વિદેશી મુસાફરો આવ્યા? તો મેગેસ્થેનિસ, ફાહિયાન, યુએનસાંગ અથવા તો હ્યુએનસાંગ, ઇતિસાંગ વગેરે મુસાફરો ભારતમાં આવ્યા. છઠ્ઠું, પ્રાચીન સ્થળોનું ઉત્ખનન કરવાથી શું શું મળી આવે? તો ઇમારતોના અવશેષ મળે, સિક્કાઓ મળે, પથ્થર અને ઈંટોના બનેલા મકાન, વાસણો, આભૂષણો, હથિયારો, શિલ્પો અને અન્ય કલાકૃતિઓ પણ મળી આવી છે.
સાતમું, પ્રાચીન નગરો મોટા ભાગે નદી કિનારે શા માટે હોય? તો કારણ કે નદીઓ પીવા માટે અને સિંચાઈ માટે પાણી પૂરું પાડતી હતી, જમીન ફળદ્રુપ હતી. આ ઉપરાંત નદીઓ માછલી એટલે કે ખોરાક અને અન્ય સંસાધનો પૂરા પાડતા હતા, એટલા માટે લોકો ત્યાં મકાન બનાવતા. આઠમું, ભારત ભૂમિનું નામ કેવી રીતે પડ્યું? તો ભારત ભૂમિનું નામ ભરત નામના રાજા અથવા તો ભરત નામના કબીલા પરથી પડ્યું હોવાનું માનવામાં આવે છે. ત્યાર પછીની સંકલ્પનાઓ લખવાની છે. તાડપત્ર, તો તાડ વૃક્ષના પર્ણ પર લખેલી હસ્તપ્રતો એટલે તાડપત્રો. આ પ્રાચીન સમયમાં લખાણ માટે ઉપયોગમાં લેવાતી એક પદ્ધતિ હતી. બીજું ભોજપત્રો, તો ભોજપત્રો એટલે હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષની છાલ પર લખાયેલી હસ્તપ્રતો. આ પણ પ્રાચીન સમયમાં લખાણ માટે ઉપયોગમાં લેવાતું એક માધ્યમ હતું. ત્રીજું અભિલેખો, તો અભિલેખો એટલે શિલાલેખો અને પથ્થરો પર કોતરેલા લેખો. આ લેખો લાંબા સમય સુધી ટકી રહે છે અને પ્રાચીન ઇતિહાસ, શાસકો, ધર્મ અને સામાજિક જીવન વિશેની માહિતી તેમાં મળે છે. તામ્રપત્રની વાત કરીએ તો તામ્રપત્ર એટલે તાંબાના પતરા પર કોતરીને લખેલો લેખ, જેનો ઉપયોગ રાજા મહારાજા દાન કરેલી રકમ કે જમીનની વિગતો દેવા માટે કરતા હતા. હવે પ્રશ્ન નંબર 9મો છે મિત્રો કે તમારા ગામ કે શહેરની આસપાસ કોઈ જૂનું સ્થાપત્ય રહેલું હોય, કોઈ સંગ્રહાલય રહેલું હોય, તેમની માહિતી લખવાની છે. તો મિત્રો તમારા ગામ અને શહેરની આસપાસ શું રહેલું છે મને ખ્યાલ નથી, એટલા માટે તમારે આ પ્રશ્ન તમારા શિક્ષકને પૂછીને લખવો પડશે. ઓકે, તો આ હતું આપણું સંપૂર્ણ એટલે સંપૂર્ણ solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.